ગુજરાત રાજ્યના આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે સરકારી ભાવસિંહજી હોસ્પિટલની મુલાકાત લીધી હતી, ત્યારે તેમની સાથે ધારાસભ્ય અર્જુન મોઢવાડિયા અને પૂર્વ ધારાસભ્ય બાબુ બોખીરિયા, રામદેવ મોઢવાડિયા સહિતના આગેવાનો જોડાયા હતા. આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલની મુલાકાત દરમિયાન ડાયાલિસિસ વોર્ડમાં એસી બંધ હોવાનું જાણવા મળ્યું હતું, તો બીજી બાજુ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર ગૌરવ ભંભાણી સહિતના અધિકારીઓની ચેમ્બર હિમાલય જેવી ઠંડી જોવા મળી હતી. તેથી તે અંગે ખુલાસો માંગતા હોસ્પિટલના સત્તાધીશો ગૌરવ ભંભાણી સહિતના અધિકારીઓના ચહેરા જોવા જેવા બની ગયા હતા અને ગેંગે ફેંફે થઈ ગયા હતા. વીજ તંત્રના અને ઇન્વર્ટરના દોષ કાઢતા જોવા મળ્યા હતા અને યોગ્ય કરશે તેમ જણાવ્યું હતું. પોરબંદરની સરકારી ભાવસિંહજી હોસ્પિટલ ગંદકી માટે પણ કુખ્યાત છે અને હોસ્પિટલના કમ્પાઉન્ડથી માંડીને દરેક વોર્ડમાં પણ ગંદકી જોવા મળે છે. એટલું જ નહીં, પરંતુ લોબીમાં પાનની પિચકારીઓ દેખાતી હોય છે અને જાણે કે હોસ્પિટલ મચ્છર ઉત્પાદન કેન્દ્ર હોય તેમ રાત્રે તો દર્દીઓ અને તેના સ્વજનો શાંતિથી સૂઈ પણ શકતા નથી. ત્યારે આરોગ્યમંત્રી આવવાના હોવાથી છેલ્લા 3 દિવસથી યુદ્ધના ધોરણે મહાસફાઈ ઝુંબેશ હોસ્પિટલમાં હાથ ધરવામાં આવી હતી. આમ છતાં આરોગ્ય મંત્રીએ દરેક વોર્ડની મુલાકાત લીધી ત્યારે અમુક જગ્યાએ ગંદકી તેમની આંખે પણ ઉડીને વળગે તેવી ચડી હતી અને જરૂરી સૂચનાઓ પણ આપવામાં આવી હતી.
પોરબંદરને સરકારે નવી બે ભેટ આપી છે. એક કેન્સર વિભાગ દ્વારા, જે આપણો અમદાવાદ મેડિસિટીમાં જીસીઆરઆઈ દ્વારા સંચાલિત છે, એ ભવિષ્યની અંદર સેટેલાઇટ સેન્ટર દ્વારા જીસીઆરઆઈ દ્વારા સંચાલિત કેન્સરના પેશન્ટોને ત્યાં અમદાવાદ સુધી ના આવવું પડે ને હાર્ટના પેશન્ટોને પણ અમદાવાદ સુધી ના આવવું પડે એ પ્રકારની વ્યવસ્થાઓ આપણે ઊભી કરી છે. જે નવી આપણી મેડિકલ કોલેજ જીમર્સની બની રહી છે ત્યાં આગળ વ્યવસ્થાઓ ઊભી કરી રહ્યા છીએ. પરંતુ આટલી મોટી વ્યવસ્થાઓ અને મલ્ટી ડાયમેન્શનલ, કે જ્યાં આગળ બધા સ્પેશિયાલિસ્ટ ડૉક્ટરો મળી રહે એ પ્રકારની પોરબંદરને જ્યારે સુવિધા મળતી હોય ત્યારે જૂની વ્યવસ્થા જે સર ભાવસિંહજી હોસ્પિટલમાં જે ચાલી રહી છે શિફ્ટ થશે, સ્વાભાવિક છે. અહીંથી ત્યાં આગળ તમામે તમામ વ્યવસ્થાઓ નવી મેડિકલ કોલેજમાં શિફ્ટ થાય, થોડું દૂર પણ છે લોકોની દ્રષ્ટિએ, પરંતુ વિસ્તરતા શહેરની સાથે એ પણ નજીક થવાનું જ છે. પરંતુ જે શહેરની મધ્યમાં આવેલા બિલ્ડિંગને પ્રાઇમરી અને સેકન્ડરી ટ્રીટમેન્ટ માટે સજ્જ કરવું પડશે આપણે, જેથી કરી અને શહેરની અંદર વસતા લોકોને અહીંયા જ વ્યવસ્થાઓ મળી રહે. એટલે ચાલુ વ્યવસ્થાઓ અને ચાલુ વ્યવસ્થાઓ પછી નવી ઊભી થયેલી વ્યવસ્થાઓ પછી આ બિલ્ડિંગનો મહત્તમ મેક્સિમમ કેવી રીતે ઉપયોગ કરી શકે અને સાથે પેશન્ટ કેર, ડૉક્ટરોની વ્યવસ્થાઓ, અને સાથે સાથે પેરામેડિકલ સ્ટાફ અને જે મેડિકલને લગતા સાધનો અને દવાઓ. મૂળ વિષય અંતઃ આપણો લાભાર્થી એ પેશન્ટ છે. તો એ પેશન્ટની સુવિધાઓ માટે જ્યાં મુશ્કેલીઓ લાગતી હોય, નાની મોટી જે પણ લાગતી હોય, સરકારે ખૂબ સારી વ્યવસ્થાઓ ઊભી કરી છે. છતાં પણ ક્યાંક લેકિંગ દેખાતું હોય તો એને ફિલઅપ પણ થઈ શકે અને સારી વ્યવસ્થાઓ ભવિષ્યમાં ઊભી પણ થાય એનો પ્રયત્ન છે. પરંતુ એક વખત સમગ્રપણે આખું એક વિઝન સાથે એનું બારીકાઈથી નિરીક્ષણ થયું હોય, અધિકારીઓ હોય, અમારા ધારાસભ્ય અર્જુનભાઈ પણ સાથે છે, બાબુભાઈ બોખરિયા અને બીજા આગેવાન અને કાર્યકર્તાઓ સાથે સંવાદ અને સંવાદની સાથે જરૂરી સૂચનાઓ, સૂચનો એ કરવા માટેની આ મારી મહત્વની આજની આ પોરબંદરની અહીંની આ બેઠક હતી અને વિઝિટ પણ હતી. આ પત્યા પછી તરત જ જામનગર, એટલે સૌરાષ્ટ્રના મોટા ભાગનો હોસ્પિટલો છે એનો એક પ્રવાસ પૂરો કરી અને એક કોમ્પ્રિહેન્સિવલી સૌરાષ્ટ્ર માટે વધારાની વ્યવસ્થાઓ ભવિષ્યમાં શું થઈ શકે અને મૂળતઃ વિચાર આદરણીય ભૂપેન્દ્રભાઈએ જે વ્યક્ત કર્યો હતો એ દરેક રિજિયનની અંદર જે વ્યવસ્થાઓ અમદાવાદ છે એ જ પ્રકારની વ્યવસ્થાઓ રિજિયન વાઇઝ મળે એટલે પેશન્ટોને ત્યાં આવવામાં કોઈ તકલીફ ના પડે. આમ તો અમદાવાદ આવે એટલે તકલીફ પડતી હોય છે, પરંતુ અહીંયા જ એની સારવાર ઉપલબ્ધ થાય એ પ્રકારની વ્યવસ્થાઓની દિશા તરફ રાજ્ય સરકાર છે.
આજે આપણે.